Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. કલેકટર ડોક્ટર હર્ષિત ગોસાવીના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. અરજદારોના પ્રશ્નો તથા રજૂઆતો રૂબરૂ સાંભળ્યા બાદ તેનો હકારાત્મક ઉકેલ લાવવા કલેક્ટરે ઉપસ્થિત અધિકારીઓને સૂચનો આપ્યા. અરજદારો દ્વારા માલિકીની જમીન પર અનધિકૃત દબાણ, પોસ્કો આકારણી સહિતના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરી. નાગરિકોએ તેમની ફરિયાદ માટે ઉચ્ચ કક્ષાએ જવું ન પડે અને સ્થાનિક કક્ષાએ તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે રાજ્યના તમામ જિલ્લાઓમાં જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ દિવસનું દર માસના ચોથા ગુરુવારે આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત જિલ્લા કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાવીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ બેઠકમાં કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાવી, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, નિવાસ અધિક કલેક્ટર એ બી પાંડોર, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક રાઠોડ સહિતના વિવિધ કચેરીઓના વડાઓએ નાગરિકોના પ્રશ્નો તથા રજૂઆતો રૂબરૂ સાંભળ્યા હતા. કાર્યક્રમમાં અરજદારો દ્વારા માલિકીની જમીન પર અનધિકૃત દબાણ, પોસ્કો આકારણી સહિતના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. જે પ્રશ્નો અંગેની વિગતો સાંભળ્યા બાદ તેને લગતા વિભાગોને તાત્કાલિક તેનો ઉકેલ લાવવા કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાવીએ ઉપસ્થિત કચેરીઓના વડાઓને સૂચનો આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં સંલગ્ન વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.